ત્રણ વર્ષ થઈ ગયો પણ હજુ બોલતો નહીં, ખાતો નહીં, ચમચી ખવડાવો તો ખાય,
અને ખાતો નહીં, ચમચી ખવડાવ, રાપ કરીને ખવડાવ,
લિક્વિડ જ ખાય
પણ દાળ ભાત એવું બધું ખવડાવ.
એટલે લિક્વિડ બનાવી ને રડે નહીં બેટા. ચેવું ગોમ?
ગુતલ
ગુતાલ. કઈ અટક?
તળપ
હે તરફદા. લો મારા મારું પણું હશે ભાઈ. જો મારો ભગવાન વેણ બનાવે તો હું ઊભી થઈ જાઉં. હો તારી માતાને લઈ સેજ છ કે આઠ એ આઠકણ બન્યા છે.
મામા.
લે હું મેલડી માતા એવું કહું કોની ઉપરથી એકવીસ રૂપિયા વાલ લેજે મારા મેલડીના નોમના.
એક જ આટલો છે મધ્યમાં.
એ વજ્યા બનો છે, એકનો એક છે, પણ હું મેલ્યાની માતા ધૂણતી છું તળપદા.
મામા.
અને ત્યાં કુવાસી મારા વાંકને વાહુ પાડ્યો હશે ને એ દુનિયાના ડોક્ટરો બરોબર કદાચ આગા પાછા હશે, પણ હું મેલ્યાની માતા જરી રતીભર આગે પાછી નહીં. હું દારૂ એના જીવાડું, હું દારૂ એના મારું.
હાચો.
એ જગતમાં એ કંઈક થી રોમ લાઈન ઓનમ ના મેલી જાવ તો તો
મેલડી રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો, મેલડી રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા દેવી રૂપા ના પારણિયા.
એ ભાઈ ગુરુ
મારી. મામા.
હું મેં આજે ભોણમાં જ ધૂનું છું. ગુરુ બોલવું એ શેખ સુધી સંભળાય એટલે માઇક તો નીચું રાખે.